નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ કર્નલ આર્ચીબાલ્ડ ગ્રેસીનું પુસ્તક The Truth About the Titanic, ટાઇટેનિકના જળ સમાધિ અનુસંધાને એમનું જે પુસ્તક લખવામાં આવ્યું હતું, જે પ્રત્યક્ષદર્શી પ્રથમ શ્રેણીના મુસાફર હતા, તે અનુસંધાને આજની કથાનો સાર લેવામાં આવ્યો છે. દોસ્તો, આ મહાકાયા જહાજ ટાઇટેનિકની અંદર ન્યુયોર્કના જાણીતા ઉદ્યોગપતિ ઇસિડોર અને તેમની પત્ની ઈડા સ્ટ્રોની એ સાથે હતી. એક એવું મહાકાયા જહાજ જેને ડૂબવા વિશેની કલ્પના પણ ખોટી સાબિત થાય એવું આ મહાકાયા જહાજ પોતાની સફરે નીકળે છે. પરંતુ ટાઇટેનિકને ખબર નહોતી કે આ એની છેલ્લી સફર છે. કાળના ગર્કમાં સમુદ્રની અંદર ટાઇટેનિક જહાજ તો ડૂબી જાય છે અને એમના કાટમાળને પ્રદર્શન રૂપે આજે પણ લોકોની વચ્ચે મૂકવામાં આવ્યો છે. પરંતુ ઇસિડોર અને ઈડાની અમર પ્રેમ કહાની, એમને સમયનો પણ કાટ નથી લાગ્યો. આજે પણ એટલી જ લોકોના હૃદયમાં હજુ પણ ધબકે છે. જ્યારે 14 એપ્રિલ 1912ની અંદર ટાઇટેનિક હિમશિલા સાથે અથડાણું, આ સમયની આ ઘટના છે. દોસ્તો, ક્રૂ મેમ્બરોએ અને એમના કેપ્ટન એડવર્ડ સ્મિથે આદેશ કર્યો કે સૌપ્રથમ આ જહાજમાંથી લાઈફ બોટ અને લાઈફ જેકેટના ઉપયોગ દ્વારા મહિલાઓ અને બાળકોને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડવામાં આવશે. આ સમયે પતિ ઇસિડોર અને ઈડા બંને આ વિકરાળ પરિસ્થિતિ જોઈ રહ્યા હતા, ત્યારે ક્રૂ મેમ્બરે પત્ની ઈડાને સંદેશ આપ્યો કે મેડમ, આપ આ સુરક્ષા બોટમાં કિનારા સુધી પહોંચી શકો છો. પરંતુ દોસ્તો, જેના દાંપત્ય જીવનના છ છ દસકા વીતી ગયા હતા, એ દાંપત્ય જીવનનો એમનો અમર પ્રેમ હજુ પણ અકબંધ હતો.
ત્વચાની પૂર્ણાહુતિ પછી તત્વ સાથેનો એક સારરૂપ પ્રેમ તત્વ, એક દિવ્ય પ્રેમનો પ્રારંભ થાય છે. એ ફક્ત ભારતીય સપ્તપદીની અંદર પણ નથી હોતું, વિદેશની ધરતી ઉપર પણ આ પ્રેમ પાંગરતો હોય છે અને એનો એ પુરાવો એ ઇસિડોર અને ઈડા છે. ઇસિડોરની પત્ની ઈડાએ ખૂબ જ વિવેકપૂર્વક એમણે ક્રૂ મેમ્બરને ના પાડી કે હું આ વ્યક્તિ સાથે, એટલે કે મારા પતિ સાથે મેં આખું જીવન વિતાવ્યું છે અને આજે મારી સામે મોત આવ્યું છે, તો હું મારા પતિને છોડીને જતો રહું એ પ્રકારની હું સ્ત્રી નથી. હું જીવીશ તો પણ મારા પતિ સાથે અને મૃત્યુ પણ મારા પતિ સાથે જ સ્વીકારીશ. ઈડાનો પતિ ઇસિડોર એમને સમજાવે છે કે તું જા અને હું જો મારા નસીબ હશે તો બચીશ, બાકી તું જા. પરંતુ ઈડા એકની બે નથી થતી અને પોતાના પતિનો હાથ પકડીને કહે છે કે જીવશું પણ સાથે અને મૃત્યુ પણ સાથે જ. આ એમની અમર પ્રેમ કહાની હતી. અને છેલ્લે ઈડાની જગ્યાએ પોતાની મેડેન, પોતાની નૌકરાણી એવી એલાના પોતાનો જર્સી, પોતાનો કોટ, જે મૂલ્યવાન કોટ હોય છે, એ પોતાની નોકરાણીને આપી દે છે. એટલા માટે કે બરફના આચ્છાદિત આ ઠંડા પવનો, લાઈફ બોટની અંદર કદાચ એમની નોકરાણી મૃત્યુ પામે તો એમની સુરક્ષા માટે એમણે પોતાનું જેકેટ ઉતારીને પણ આપી દીધું. અને દોસ્તો, ધીમે ધીમે ટાઇટેનિક ડૂબવા લાગ્યું અને આ બંને દાંપત્ય જીવનની એક જીવંત દંતકથા સમા અમર પ્રેમની કથા જેવા ઇસિડોર અને ઈડા સ્ટોની એકમેકના હાથ પકડી અને જહાજના ડેસ્ક ઉપર બેઠા રહ્યા અને પોતાના એ અમૃત સમય, જે સમય વિતાવ્યો હતો પોતાના દાંપત્ય જીવનનો, એની સ્મૃતિ સાથે સાથે દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા. દોસ્તો, આ દાંપત્ય જીવન, આ સપ્તપદીનું જે મૂળ હાર્દ છે, એ ખરેખર એક પ્રેમનું તીર્થ સ્થળ બની ગયું છે. સમયે કાળે ટાઇટેનિકને કાટ લગાડ્યો છે, પરંતુ ઇસિડોર અને ઈડાની પ્રેમ કહાની આજની તારીખે લોકહૈયામાં હજુ પણ જીવંત છે. આજે પણ એમની સ્મૃતિ રૂપે એમની કબરની અંદર પ્રેમની જીત થઈ છે એવા વાક્યાંશ સાથે આજે પણ એમને લોકો યાદ કરે છે, એમની આ અમર પ્રેમ કથાને યાદ કરે છે. અને આ જ ઇસિડોર અને ઈડાના બંને જીવંત પાત્રો ઉપરથી ટાઇટેનિક ફિલ્મનું નિર્માણ થયું. આવા અમર પ્રેમને આજે યાદ કરીએ છીએ ત્યારે પણ આપણું હૈયું સ્પંદિત થાય છે. ધન્યવાદ.